નમસ્કાર મિત્રો, તો આજે જાણીશું જામજોધપુર માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ.
60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500, 5, 15, 5, 1501, સુખદેવ.
1501 રૂપિયા જૂનો કપાસ.
40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 13, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 1360. હાલો, 1360, 1356.
1356.
20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 14, 1400. હાલો હાલો, 14, 5, 10, 15, 14 15, 14 15, 1411.
1411 રૂપિયા.
90, 95, 12, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65.
હાલો, સારું જ છે.
12, હે, 1280.
હાલો.
85, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 1340, 1331.
1331 રૂપિયા.
12, 1200 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 1255, 1255, 1251.
1251 રૂપિયા.
13, 5, 10, 15, 20, 1320. હાલો, 1320. 25, 30, 35, 40, 45, 50, 1350.
હાલો.
1346, નંદન.
1346 રૂપિયા.